ઓપરેશન સિંદૂરમાં દુશ્મનોના બંકરનો ખાત્મો બોલાવનાર જવાનનું સુરેન્દ્રનગરમાં આગમન થતા નિવૃત્ત સૈનિકો દ્વારા તેઓનો સ્વાગત કરતો કાર્યક્રમ સુરેન્દ્રનગર સિંદુરિયા હનુમાનજી મંદિર ખાતે યોજવામાં આવ્યો. મૂળ ટીકરના અને હાલ સુરેન્દ્રનગર રહેતા જવાનનું સુરેન્દ્રનગરના નિવૃત્ત સૈનિકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ત્રેવીસ વર્ષ પહેલા ઇન્ડિયન આર્મીમાં ટીકર ગામના વતની ધર્મેન્દ્રસિંહ પરમાર જોડાયા છે, ત્યારે ઓપરેશન સિંદૂર દરમિયાન રોકેટ લોન્ચર તરીકે તેમને જવાબદારી સોંપવામાં આવી હતી. અધિકારીઓએ આપેલ ટાસ્ક મુજબ તેઓએ રોકેટ છોડીને દુશ્મનોના બંકરોનો ખાત્મો બોલાવતા સેનાના અધ્યક્ષ દ્વારા તેઓને મેડલ એનાયત કરવામાં આવતા સુરેન્દ્રનગરનું ગૌરવ પણ વધાર્યું છે.
હું દવે વિપુલ કુમાર, ગુજરાત માજી સૈનિક સંગઠન સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ. પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપવામાં ભાઈ શ્રી ધર્મેન્દ્રસિંહનો જે બહોળો અનુભવ અને ગુજરાત માટે ગૌરવની લાગણીનો અનુભવ છે, તે માટે પૂર્વ સૈનિકો તમામ અમે એકઠા છીએ અને તેમનું સ્વાગત કરીએ. જે મુંહતોડ જવાબ મળ્યો પાકિસ્તાનને, જે કદાચ આજીવન યાદ રહેશે.
હું એક મહિનાની છુટ્ટીમાં છુટ્ટી છુટ્ટી પર હતો. હું પરમાર ધર્મેન્દ્રસિંહ મહીપતસિંહ, ગામ ટીકર. ત્રેવીસ વર્ષથી હું સેનામાં કાર્યરત છું. જ્યારે હું લીવ પર હતો ત્યારે અચાનક રિકોલ ફોન આવતા પાછા યુનિટમાં જોઈન કરી અને આ ઓપરેશન સિંદૂરમાં હું એક એટીજીએમ યાની કે રોકેટ લોન્ચર ફાયરર છું. તેનાથી જે મને ટાસ્ક મળ્યો હતો એના ઉપર મેં દુશ્મનના બંકર ઉપર ફાયર કરી અને દુશ્મનના બંકર બરબાદ કરેલું. એ ઉપલક્ષમાં Chief of the Army Staff સાહેબ કી તરફ સે સીઓએસ કાર્ડ, પ્રશંસા કાર્ડ આપવામાં આવ્યું. ભારત માતા કી જય.